જય રોમભાઈ.
હા બોલો બોલો. હા જેઠારામ, ભાઈ આ બેઠા છો, તમે શું કરો છો? એવું છે એમ? એટલે આજ ત્યાં જ આવો છે, તમારા પાસે ફોન ના કરવો પડે? ના ના કહો તમે તમને આવો, તમને બે ધડકી આવો. આજે મારે રવિવાર છે, છોકરો ઘેર છે, રજા છે, ને હાલ લઈ ગયો. હા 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 તમને હા પછી નીકળી તો કહો તો નહીં, તમને આવો હો. હા હવે મારે ટેગાને બોલાવે. ટેગલા એટલે જઈ ગયો.
હા, આ આયો.
હા હું કોઈ ખબર તું આપણે ગંગારામની બોલાવજે.
હા, કેમ ગંગારામના હાથવાને?
એટલે આ તારે હગું જોવા આવે છે ને, એટલે ચો રહેવું છે ગોડા ગોડા રહેવાનું ખબર છે ને? તો શું કીધું?
એ હા, કાભારામના હાથવાને?
એટલે એ કાપડા નહીં હાથ એ હવનમાં હાડકા નાખવાના નહીં બોલાવતું, ગંગારામ હાથ લાવજે. અને શું કહેજે કહેજે કે મારે હગું જોવા આવે એટલે કે તમે મહેમાન આવે એટલું કહેજે હો. પાછો આટલે આવજે, પાછો રમવા ના પડે પાછો.
એ હારું.
હા હવે ગંગારામ આવશે એટલે મહેમાન આવે છે, મોટા પાછા ઢાળું.
હા, મારું બેટું વરસાદ થતા ગયો ને બધું ખહલું ને બહલું ને આ બધું ગંધાતું ને બંધાતું કેટલું થઈ ગયું મારું હારું. બધું સાફ કરું
એ ગંગારામ, એ ગંગારામ,
એ આવો આવો ભેગા બેટી આવો, કેમ આયા?
એટલે તમને મારા કાકો હાથતા હતા,
તા કાકાને શું તારે ખરાબ બપોરે જરૂર પડી મારી?
મારા કાકુ તું આવી છે ને એટલે
ક્યાં ગમતે આવે છે?
એ તો મારા કાકે કોઈ મને કશું કીધું નહીં હજુ.
મહેમાન આવે છે?
હા,
હેડો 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 તા હેડો હેડો હેડો, સબ પડે પાવડાનું મેલું હોય.
હાલો, આ પાવડો મેલ દો. ગંગારામ જલ્દી.
હા હેડ, તું પોકતો તા હું આવું.
હારું, માર ઉતવાર છે, હું જાઉં.
અલ્યા મારું બેટું આવડા આવડે કદરૂ પણ હગા થઈ જાય ને અમારે છે પેલા રમલાનું હગું ચમ કોઈ કરતું નહીં? હેડો એ કોક જો એના નસીબમાં છે તો થાય.
No, no.
આ છોકરો છે તો જો છે, કુકડાને કોઈ નાખ્યું નહીં, ના કું કું કરી રહ્યો છે. લા રમલા,
એ હા કાકા, આયો આયો.
એ રમલા, ચો જો એટલે તો ડમીશ તું.
હા કાકા, ગામમાં જ કાકા.
લા ગોમમાં કોઈ સોનો મળો હોય કુકડા વર રાખજે, બિલાડું બિલાડું ખાઈ ના જાય. હું ગોમમાં જઈને આવું છું હાલ જ, પછી હલતો ના.
હારું કાકા, હારું હારું કાકા,
હમણાં ચાર રૂપિયા લાયા ખબર છે ને, વર રાખજે, એક તો ખાઈ ગયું બિલાડું.
હારું.
ઓહો ગંગારો, જય માતાજી.
હા ગાભારો ગાભારો, જય મા જય માતા જય માતાજી.
કેટલા પધાર્યા?
ચમ તમને કોઈ ખબર જ નહીં?
આ મને શું ખબર હોય, કીધા વગર શું ખબર હોય કો?
રાજભાને પેલો ઠેગલો નહીં,
આ પેલું ઠેકડું આપણું ચકડું રે ને,
એને મહેમાન આવે હગું કરવા તાણે.
એટલે ના હોય લે. હા હા, એટલે પણ અમન કોઈ કહેતા જ નહીં યાર.
હવે તમારા ભાઈ હું તો તમને કેવરાવ્યું છે.
એટલે હડો એને ઘેર, મારા ભાઈના ઘેર થાય છે, કશો વધો નહીં. એ થાય તો જોડે આપણા ઘેર જ થાય, કશો વધો નહીં.
હેડો વાંધો ને, હું જઈને કહું છું કેવરાવ્યું તો બરાબર.
હા, કશો વધો નહીં, જો જો, કશો વધો નહીં.
હા હો
મહેમાન આવશે તો ઓય જ આવશે ને. આ રસ્તો મેન આ જ રસ્તો, કોઈ મહેમાન આવશે તો ઓય જ આવશે કે ઓય આટલે બેસી જવું, આટલે તો જ આવી મહેમાન આવશે તે આટલે બેહું, વર રાખીને બેહું. આજ તો મહેમાન આવશે તો રસ્તા ઉપર થઈને મને તો જવાના છે. આ બાજુ વાળું
આ કેટલે જ્યાં મારા છોકરોના કહેવાય છે ગંગારામ ના કેટલા આવ્યો ના છે ચો એ ગંગારામ ના એવું છે?
લા કાકા, કઈ ના આવ્યો, આવી જ છે ચેડે ને ચેડે. ના, આપણે જે ગામના મહેમાન આવે.
તારે કોમ શું કોમ છે? તારે મહેમાન આવે પછી હમું રહેવાનું.
પણ મહેમાન મહેમાન કહો તો ખરા.
તું ઓમ હેડજે, તું બેસજે હમણાં.
પણ મહેમાન તો કહો, મહેમાન હું કહો.
એટલે મહેમાનની વાત કરે છે.
તો કોઈ ચા બા મેળવાનો છે?
એ તો બધું પાસે મેલા આબા છે, ગંગારામની આબા છે બધું પાસે.
એ હારું, એટલે ઘરે હું બેહું.
એટલે માથા ના બે ગોડા તું ખાવ છે માથા.
પણ બેહવા દો કે હજુ તો મહેમાન નહીં આયા, બેહવું જ છે મારે.
લે એટલે મહેમાન આવું ના કરતો તું લે તો તમે અમે બે લોકો ના.
હારું હારું.
હું હા હું બોલાવ કોણ બનાવવાનું હું કોઈ એમ કરવા તારે ગંગારામ ને.
ઓય બેહું ને. એ હારું. એ હારું.
રાજભા, હા, કેમ છો?
ઓહો, આવો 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 બે તમે કોઈ પેલા હા,
હવે હું પાણી ભરી લાવવા પડ્યું માટલું.
હા
કેવું ચાલે કહો?
ભાઈ, આનંદ મંગલ પરમ સુખલાવ.
આ સારું કે આપણે આપણે તો સારું સારું છે. આપણે હગું આવીને થોડું કઈ ના હોય ને છોકરાને તારે.
હા બા, હારું હારું.
લો ગંગારામાં પાણી.
હા તારે
હા હા,
હા, હું થોડું પી નાખું. આમ તો કેવું મેં બે સારું છે ને આમ તો
એટલે પીવો. બે તો હું તો જબર થયો હતો, ચો અઠવાડિયું રેટ નતો કઈ, આ બે દાડ ઉઘાડ કર્યો છે.
એવું છે. હા
લાવ લોકો કાકા.
હા લે.
હા હા,
હા રાજભા, મહેમાન ક્યાં ગમતે આવે છે?
કોઠા ના આવે છે હોય.
કોઠા છે. ઓહો,
આપણે આપણે કીધું આવ્યું છે જે હોમા પગે થોડો
એટલે આમ ઘર પર તમે તો ભાઈ જ નહીં હોય કે હો ભાઈ?
વાત હગો તો એમને તો ના થાય કે આપણે સારો સંબંધ ભાઈબંધ જેવો હતો, પછી તારે હંપી ના હોય.
સારું, હગું સારું છે. હાલવા હાલવા મેળવાનું કોઈ
એ તો એને ના પાડી છે, પણ આપણે ટેકો કરશે વળી એવું છે તો તો કથા એનામાં કોઈ છે નહીં પાછું.
બરોબર. એના તો હવે એના વ્યવહાર બધા અહીંયા વ્યવહાર થઈ.
હમ.
હા હા હા, પરસેવો પરસેવો થઈ ગયો. બે કલાક થાય પણ હજુ સુધી મહેમાન હોય આયા ના. હા હા હા, રેપજીપ થઈ ગયો. શું કેટલો રહ્યા મહેમાન? ઓ ભરા ગયો મહેમાન.
હા હા,
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવો.
હાઉ શું હેડ્યા ખરા બપોરે?
ખરા બપોરે હવે ગોમમાં આયા હતા.
તમે શા માટે આયા ગોમમાં?
ગોમમાં થોડીક હગાની વાત હતી એટલે આયા હતા.
એવું હતું એમ?
હોવે.
કદા અહીંયા જોશો?
ઓય, આપણે રાજભા નહીં, ઈવન અહીંયા જ આવું છે.
હોવે હોવે. ઓહો, એ તો અમારો ભાઈ લ્યા, મારો હગ્ગો ભાઈ.
એવું છે? કારણ તમે કેમ ઓય બેઠા હતા?
આ હું તો હોય બેઠો તો બધું થોડું ખમું કરું આટલામાં, પેલું ઉજ્યું પેલું
એટલે ઓય, તમ કીધું નહીં શું તમને?
કશું. અમારો હગ્ગો ભાઈ છે, પણ મને હગ્ગા ભાઈએ એમ નહીં કીધું કે મારા છોકરા હગ્ગું જોવા આવીશ. બોલો શું કરવાનું?
એવું છે એમ? જેમ દોઢ છે તમારે બેમાં?
હોવે, છત્રીનો ઓકળો છે, ઓમ છે એવું છતાં શું કરીએ કો?
એવું હે? અને આમ ચેવા છે માણસ તો વ્યવસ્થિત છે ને?
અલ્યા શું વાત કરું તમને, કશું કોઈ નહીં, કશું છોકરા મેઠા નહીં કે કશું કોઈ જોઈ એવું.
હા, ના હોય.
તમે એ તમે જાહો ને
No, no.
હા,
તો એકણ હગું તમારે લાયક છે જ નહીં. હું કરું કહો? અને આપણો છોકરો ખાલી તમે જોવો તો કેવો છોકરો છે મારે.
એવું છે? તમારો છોકરો છે?
ઓર અલ્યા રાજકુમાર જેવો છોકરો છે મારે.
ના
તો તમે ખાલી આમ જોવો તો જો દસ પાસ છે અને આમ કડકડાટ ઇંગ્લિશ બોલે પાછો, પાવરફુલ છે એવો છોકરો છે અમારે.
ઓહો હો, હા, શું વાત કરો છો? એવું હોય તો આ બંધ કરવા દેજો બાઈક મને.
ઓવે અને એ કારણ તમે ખાડામાં જઈને ના પડો, મારું કેવું માનો. અને હડો આપણા એ લીલી વાડી છે આપણા ઘેર.
તમારું ઘર જોડે છે રાજભા જોડે?
ના જોડે હોતું છે, તમને એટલી ખબર ના પડે. છત્રીનો ઓકળો છે જોડે ના હોય એટલું વિચાર કરો.
એવું તો ના હોય તો મૂકી તું આમ તો એ આવતો તો તબે બે જોઈ લ્યો છોકરા.
ના બે નહીં, આપણે એ હડો, આપણે એ બધું આપણે એ જાહો જલાલી આપણે એ છે તાણ બધું જોયા જેવું તો બધું એ છે.
એવું કરવું છે?
ખાલી જુઓ તો તમે આમ કે ના એ એ નહીં કરવું હોય તો કરવું તમને એમ થાય.
એવું છે?
ઓ આપણે હડો હડો, હું આવું એટલા સુધી બેસી જજો, ચાલુ કરજો બાઈક, બેજો બેજો હડો, હું આવું હડો.
લે હળો.
એ એ રોમ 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 જવા દો. આપણા એ અસલ છે બધું હારાવાના થાય. હડો.
તમે એ છોકરો દારૂ બીજું પીવે છે?
અલ્યા વચમાં ફૂલું છે આ વચમાં તો તાણી તમે ચો હેડ્યા છો?
ના હોય ના, એવું તો રાજભાઈ એને કોઈ કીધું જ નહીં.
તો તાણી તો તમે તમને કહું છોડો તમે આપણે હડવા દે, હડવા દે, ફટાફટ ધરમના કોમે ઢીલ ના હડવા દો.
આ લ્યો લો લો,
આ મહેમાન ઉભું રાખજો, ઉભું રાખજો. આ આ ધોતિયાને શેડો વેટાઈ ગયો છે મોય.
કેમ આટલા આટલો ઉભું રાખો.
હા હા ઉભું રાખો,
હાલો
થોડું યાર આઘું કરો.
આગો કરું.
હા આઘું આઘું કરો.
લો છૂટ્યો.
સારું મહેમાન લઈને તો આવ્યો છું, પણ હવે શું કરવું? ઘર બર તો છે નહીં, ઘર છે એ પડી ગયું છે, જોયા જેવી છે. હડો બધો બતાવશે, બીજાનું બતાવશે.
લો હળો હળો.
હા આવ્યો આવ્યો, શેવડો નીકળી ગયો તો ત્યાંનો. આ જુઓ કે હા હા એ હે રોમ રોમ જવા દો મહેમાન, હડો મહેમાન આટલા આટલે, હા આટલા પૂરા રાખો, એ આટલા પૂરા આવો આપણા ઘરે હડો.
લે બેહો બેહો. આટલા.
મહેમાન આ ઘર આપણું હતું પેલો
હા, એવું છે. આ મારું બેટું ઘણું ઊંચું જ બનાવ્યું છે આ તો.
આ ધજા દેખાય એ આવું આપણું ઘર છે પાછું.
હા, જબર ફરકાયો, પેલો ઝંડો ફરકાયો છે.
હા ફરકાયો જ છે.
ઓવે મારું બેટું ઘર જોઈને લાગે છે છોકરો તો સારો હશે હો.
આવતારો અંદર આવતારો આવતારો આવતારો. એ બેહો હવે, બેહો હવે આવતારો તમે. એ રોમ રોમ કેવું છો કો? બધું
જબર બનાવ્યું છે.
પંદર લાખ તો ખર્ચો કર્યો હોય તો તો જેવું તેવું નહીં બનાવ્યું તો જુઓ તો ખરા ખાલી.
હે, શું વાત કરો છો?
તમે અંદર ઘરમાં આવીને જુઓ, આમ જુઓ, આ બધા આવીને જુઓ ખાલી, જેવું તેવું ઘર નહીં પાછું. જો હો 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 આ જુઓ બધું
મારું કીશું ઠંડુ ઠંડુ છે આ તો,
એસી જેવું છે કમ્પ્લીટ.
જબર કર્યું છે.
તાણી
આમ બરફ બીજો મેલ્યો છે.
ના બરફ નહીં મેલ્યો, મારી વાત સાંભળો.
હા,
આ ત્રણ માળનું મકાન છે ને એટલે ઠંડુ છે.
એવું છે એમ?
ઓવે
હા, જબર ઠંડુ છે.
અને હું શું કહેતો હતો, સોરી કેટલું ભણેલી છે?
હા, એ આઠમું આઠમું
અઠ્યું.
આઠ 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 સાત ને એક આઠ.
હા બરોબર, આઠ આઠ બરોબર, સાત ને એક આઠ બરોબર, કશો વાંધો નહીં.
હા,
છોકરો દહ પાય છે, બેને મેળાય છે, આરો મેળાવે
પણ ઓમ પાવરફુલ છે.
આ એ છોકરું પાવરફુલ છે. રવલો અમાર રવલો એટલે
એવું છે? ના, એ તો લાગત છે, આ ઘર પર સારું છે એટલે છોકરું ભણેલું છે.
મારો રવલો ખાલી જોવો ને તો આમ
હા, એ ના આવું નામ કેમ આવું છે રાવલો?
એ રવલો મારે હાલ ચો છે ખબર છે?
હા, હવેલી છે તમારે?
મારી જૂની હવેલી પે. ઓ બીજી હવેલી છે જૂની તો.
ઓહો હો, મારું ઓળશું.
અને નક્કી કરીને જો સુખ શાંતિ હવેલી તો આખો ખટારો તો રે એવડી હવેલી છે.
ના, હવેલી કેવડી મોટી છે? ઓહો, એવડું મોટું છે?
ઓવે, આ ચા પાણી ચા બા મેલું તો.
ના ના, તમે બેહો, મારે છે ને હજુ જવું છે બહાર અને મોડું થઈ જાય.
હા, એવું છે એમ ને?
ઓવે, એટલે જુઓ, અમે મને તો ગમ્યું છે જબર, પણ હવે હું તમને જે હશે સમાચાર ફોનમાં કયો.
હા, કશું વાંધો નહીં, જલ્દી હમાસર આવજો પાછા.
હો, હોવે, એ હારું, એ આવજો, આવજો.
હો, હા હા, તાન જોતા હો, એ આવજો. એ રોમ રોમ રોમ.
એ રામ રામ.
એટલે રાજભા, મહેમાન કેમ હજુ આ ત્રણ ચાર કલાક આપણે બેઠા, રોટેલું બધું પડ્યું છે, ભૂજે મરી ગયા.
એટલે તમારે કે સાચી વાત, પણ હજી આ સવારે મને ફોન કર્યો કે હું આવું છું આવું છું, હજી ના.
તો તમે તો ફોન કરો, ફોન કરો, ફોન કરો,
લાવ હું ફોન ફોન કરી દઉં વાર. હા, મારો બધો ભણેલો ઓછો છું ને.
લગાવો.
હા, આ ભાઈ ઓછું ફાવે છે.
બધું કમ્પ્લીટ ભાવે, કમ્પ્લીટ લાગે જ છે.
હા હા, લાવજો કરો ફોન.
હવે હવે રિંગ વાગે છે.
હલો હલો, એટલે બોલતો કેમ નહીં? અલા કેટલે રહ્યા? કેમ? અલ્યા ભલા આદમી, પંચર પડ્યું? અલ્યા હા, તો ઉપાડી તો તો પેલા મુહૂર્તમાં તમે પંચર પાડ્યું તો તો શું કરશે? કોદાળ આવે તા અમે તો વાત બે રહ્યા હતા.
આપણે તો ખાવાનું બગડે છે.
અલ્યા તું બંધ થાક ને વચમાં ન બોલ કાન. આ ખાવાનું બગડે બધું થાય, શું કરશે ગંગારામાં? તો આ ના પાડી દીધા તો હારો તા પોતા જે રાખ ફોન કરજો તાર. પણ નક્કી અચાનક આવજો હવે પાછા. એ હાર તાર હો. હા, મૂકો તાર. માં પેલું ગંગારો
કપાળ.
હા,
કાઠું કામ કર્યું તો મારા ના પાડા હતા કે પંચર પડ્યું. હવે તો ઉતાર હવે
તો તમે અમે તો ઘરો અમારે બીજું શું કરો, વાટ જોઈ જોઈને થાક્યા.
તો ગંગારો તો થોડું ખાઈ લો તાણે.
હા, ના ના, મારે કોઈ ખાવું નહીં. તમે આ બાપ બેટો બે ખાઈ લેજો, હું જાઉં, મારે થોડું મોડું થાય છે. હો હો હો
હા, તો આવજો હો તાર. તાર હવે આ નહીં એટલે આવજો તાર હો, મહેમાન આવે એટલે ફોન કરશે.
હો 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 હો.
હવે આ શીટો મેલજો.
એટલે આપણે હેડ હવે ખાવું ખાઈ રહી ના. તું તો ભમરાળો છું, તું તો ભમરાળો ના ખાવ કોઈ ભમરાળો પણ ફર તારે ટીકા
માર તો નહીં ખાવ, માર નહીં ખાવું, આમાં તો નહીં ખાવું. લે તમાર ફોન.
લાય તાર. હા, બેસ બેસ હેડ.
આ મેલ દેવું આ શીટ્યો.